Vavના પરિણામ વચ્ચે હવે સૌથી મોટો ખુલાસો થઈ ગયો છે અને 1300 મતના લીડથી swarupji thakor છે, જે ભાજપના ઉમેદવાર છે, તે જીતી ગયા છે. એટલે કહી શકાય કે હવે Vavની બેઠક ઉપર જે Vavની જનતા છે તેમને નવા ધારાસભ્ય મળી ગયા છે અને swarupji thakor છે તે હવે Vavના નવા ધારાસભ્ય બનવાના છે. આ બધાની વચ્ચે એક સૌથી મોટો ખુલાસો શું છે, તેની સાથે કેટલા મતોથી જીત્યા છે, તે દરેક વાત આ વિડીયોમાં કરવાની છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો વાત કરવામાં આવે Vavની, તો અત્યાર સુધી બનાસકાંઠાની સૌથી હાઈ પ્રોફાઇલ બેઠક vav ગણાતી હતી. તેને લઈને અત્યાર સુધી અનેક એવા રાજકારણો સમજ્યા હતા, સમીકરણો સમજ્યા હતા, પરંતુ હવે આ બધાની વચ્ચે અંતિમ ઘડીએ આ જે ખેલ છે તે આખો બદલાયો હતો અને કોંગ્રેસના ઉમેદવાર જે અત્યાર સુધી આગળ ચાલી આવતા હતા તેમાં સૌથી મોટો ઉલટફેર થઈને હવે જે ભાજપના ઉમેદવાર છે swarupji thakor, તેની જીત છે તે નિશ્ચિત થઈ ગઈ છે અને તે લગભગ 1300 જેટલા મતોથી આ બેઠક છે તેની લીડ કરી રહ્યા છે અને અત્યારે હાલ તેમની જીત છે તે નિશ્ચિત છે. આ બધાની વચ્ચે જો વાત કરવામાં આવે ગૃહમંત્રી હર્ષ સંઘવીની, તો હર્ષ સંઘવીએ થોડા સમય અગાઉ જ તેમના એક્સના માધ્યમે, એટલે કે તેમના ટ્વિટરના માધ્યમે Vavની સાથે વિક્ટરી દર્શાવીને કહી દીધું હતું કે ભાજપની આ જે બેઠક છે તે હવે ફરી એક વખત ભાજપની જોડે જ આવી ગઈ છે. જોકે આ બધાની વચ્ચે ભાભરના મતો છે તે ઘણા કામ કર્યા હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે જે ભાભરના મત ગણાતા હતા કે જે અત્યાર સુધી ખુલ્યા નતા, જે સ્વરૂપજી માટે કદાચ હોઈ શકે, અને હવે તે મતો ખુલ્યા છે તેવું દેખાઈ રહ્યું છે. અને ખુલતાની સાથે જ છેલ્લા 3 રાઉન્ડ છે તેમાં આખો આ જે ખેલ છે તે બદલાયો હતો, કારણ કે સતત 18 કે પછી 19 રાઉન્ડ સુધી જે gulabsinh rajput છે કોંગ્રેસના ઉમેદવાર તે સતત આગળ ચાલતા હતા વધારે ને વધારે લીડ સાથે, પરંતુ 15મા રાઉન્ડ બાદ ધીરે ધીરે ગુલાબસિંહ રાજપૂતની લીડ છે તે ઘટતી ગઈ હતી, ઘટતી ગઈ હતી. તેની સાથે જ હવે ફાઇનલી છેલ્લા 2 જ રાઉન્ડમાં swarupji thakor પોતાની બાજી મારી ગયા છે અને સ્વરૂપજી ઠાકોરે બતાવી દીધું છે કે ફરી એક વખત Vavની જનતાએ ભાજપને મત આપ્યા છે. આની સાથે જો વાત કરવામાં આવે, હર્ષ સંઘવી થોડા સમય પહેલા જ જણાવી દીધું હતું કે આ જે બેઠક છે Vavની તે ફક્ત અને ફક્ત ભાજપની જ છે. તેમણે પોતાના સોશિયલ મીડિયા એક્સના મારફતે ટ્વીટ કર્યું હતું અને કહ્યું હતું, Vavની સાથે જ તેમણે વિક્ટરીનું ચિહ્ન દર્શાવ્યું હતું. પરંતુ આ બધાની વચ્ચે ક્યાંક ગાંધીનગરના કમલમમાં જે અત્યાર સુધી ભાજપના જીતની આશા ના હોય તેવા પણ દ્રશ્યો દેખાયા હતા. જોકે અત્યારે હાલ તે દરેક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, એટલે ક્યાંક એવું પણ કહી શકાય કે ભાજપને કદાચ પોતાના જીતની આશા નહીં હોય એટલા માટે પણ ગાંધીનગરનું કમલમ છે તે ખાલી પડ્યું હશે. પરંતુ હવે છેલ્લા 2 રાઉન્ડ છે તેને આખા રાજકારણનો સૌથી મોટો ઉલટફેર કહી શકાય, કારણ કે અત્યાર સુધી જે પરિણામ સામે આવ્યું હતું તેમાં gulabsinh rajput સતત આગળ દેખાતા હતા, પરંતુ હવે આ બધાની વચ્ચે swarupji thakor છે તેના નામે મહોર લાગી છે અને swarupji thakor Vavના નવા ધારાસભ્ય બની ગયા છે. જો સ્વરૂપજી ઠાકોરના ઇતિહાસની વાત કરવામાં આવે તો તે 2022માં geniben thakorની સામે હારી ગયા હતા, પરંતુ આ વખતે તેમને geniben સહિત ગુલાબસિંહ રાજપૂતને પણ પછાડીને પોતાનો દબદબો છે તેને ફરી એક વખત બતાવ્યો છે. અને હવે સમગ્ર gujarat માં જાણે ભાજપનું રાજ ચાલશે તેવું પણ દેખાઈ રહ્યું છે અને આના ઉપરથી એવું પણ કહી શકાય કે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી આવવાની છે તેમાં પણ કદાચ ભાજપ ફરી એક વખત આવી શકે છે અને તેના નામે પણ મોહર લાગી શકે છે, કારણ કે Vavમાં અત્યાર સુધી gulabsinh rajput સતત આગળ ચાલતા હતા, પરંતુ છેલ્લા બે રાઉન્ડે સમગ્ર ખેલ છે તેને બદલી નાખ્યો હતો અને આ સમગ્ર રાજકારણ છે તેમાં નવી રાજનીતિ ઉમેરાઈ હોય તેવું પણ દેખાઈ રહ્યું હતું, કારણ કે અત્યાર સુધી mavji patelના જેટલા પણ મતો હતા તે તૂટ્યા હતા, પરંતુ હવે આ બધાની વચ્ચે swarupji thakor છે તેના નામે મોહર લાગી છે અને swarupji thakor Vavના નવા ધારાસભ્ય બની ગયા છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અને જે Vavમાં નવા ધારાસભ્ય swarupji thakor બની ગયા અને છેલ્લા બે રાઉન્ડમાં જે ખેલ બદલાયો છે તેને લઈને તમારું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.